નમસ્કાર દર્શક મિત્રો આજના વિડીયોમાં આપણે ગુજરાત સરકાર ના ખેતીવાડી વિભાગ દ્વારા આઈ ખેડૂત પોર્ટલ પર વિવિધ ઘટક માટે સબસિડી સહાય મેળવવા માટે અરજી સ્વીકારવાનું શરૂ થઈ ગયું છે આ દર્શક મિત્રો ગુજરાત સરકાર ના ખેતીવાડી વિભાગ દ્વારા આઈ ખેડૂત પોર્ટલ પર વિવિધ ઘટક માટે સબસીડી સહાય મેળવવા માટે અરજી સ્વીકાર શરૂ થઈ ગયું છે આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી ઓનલાઈન અરજી કરવા ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ જોઈએ સબસીડી સાધન ની ખરીદી ક્યાંથી કરવાની ખરીદી કર્યા બાદ ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ અને કોને જમા કરાવવા સબસીડી રકમ બેંકે પોસ્ટ ખાતામાં ક્યારે જમા થશે ત્યાં સુધી સૌથી પહેલા આપણે જણાવી દઈએ કે આવા અન્ય માહિતી મેળવવા આ જનતા મિત્ર ચેનલ કરવા વિનંતી દર્શક અમારી ચેનલ નવા વિડીયો નોટિફિકેશન આપ સૌના મોબાઈલ મળતી રહે સાથે દર્શક મિત્રો અમારા વિડીયો ને લાઇક અને વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં દર્શક મિત્રો આ સાધન માં સબસીડી માટે આપશો દર્શક મિત્રો તારીખ ચોવીસ એપ્રિલ બે પચીસ બે હાજર કરી શકો છો સેન્ટર હોય તેના પણ ઓનલાઈન અરજી કરી શકો છો અને દર્શક મિત્રો સાયબર કાફે કે જ્યાં ઓનલાઈન સેન્ટર હોય ત્યાંથી આપ સૌ અરજી કરાવી શકો છો અને દર્શક મિત્રો હાલમાં લગભગ તમામ દર્શક મિત્રો પાસે એન્ડ્રોઈડ મોબાઈલ ફોન હોય છે અને તેઓ પોતાના ભણેલા સંતાનો મારફત એન્ડ્રોઈડ મોબાઈલ કે ઘરે બેઠા મફત માં સબસિડી યોજના માટે ઓનલાઈન અરજી કરી શકે છે અને સરળતા માટે અમે અમારી ચેનલ માં પોર્ટલ પર રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેના માટે અલગથી વિડીયો બનાવેલ છે વિડીયો જોઈને આપશો પહેલા લાઈવ સ્ટેપ બાય સ્ટેપ માહિતી જોઈને ઘરે બેઠા રજીસ્ટ્રેશન કરી શકો છો અને આ સાધન સહાય નો લાભ મેળવી શકો છો આ વિડીયો ની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે ત્યાંથી તમે જોઈ શકો છો દર્શક મિત્રો આ સબસિડી યોજના નું ઓનલાઈન ફોર્મ ભરવા માટે ક્યાં ડોક્યુમેન્ટ જોઈએ તેના વિશે વાત કરીએ તો સાત બાર આઠ ની નકલ આધાર કાર્ડ ની નકલ બેંક પાસબુક ની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ રેશન કાર્ડ ફરજિયાત નથી. આ મુજબના ડોક્યુમેન્ટ ફોર્મ ભરતા સમયે સાથે રાખે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. દર્શક મિત્રો આપ સૌને જણાવી દઈએ કે આ વર્ષથી કેવળ વિભાગમાં જે જૂની ડ્રો સિસ્ટમ હતી તે ફરીથી અમલમાં લાવવામાં આવી છે. જેથી તારીખ મર્યાદામાં ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ડોર સિસ્ટમ દ્વારા જે તે ખેડૂત મિત્રોને પુરવંજીરીનો હુકમ આપવામાં આવે છે તે ખેડૂત મિત્રોએ જે તે સાધનમાં ખરીદી કરવાની રહેશે. દર્શક મિત્રો ઓનલાઈન અરજી થયા બાદ અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની રહેશે અને પૂર્વ મંજૂરી ના હુકમ ની રાહ જોવાની રહેશે ઓનલાઈન અરજી થઈ ગયા બાદ વહેલા તે પહેલા ના ધોરણે તમારા તાલુકાની તાલુકા પંચાયત કચેરી ના ખેતીવાડી શાખાના તમારા ખેતીવાડી ગ્રામ સેવક દ્વારા પૂર્વ મંજૂરી પાત્ર ખરીદી કરવા માટે આપ મુદત આપવામાં આવશે જે બદલ ની અંદર દર્શક મિત્રો આપ સૌએ સાધન ની ખરીદી કરી લેવાની રહેશે દર્શક મિત્રો સબસિડી પાત્ર સાધન ની ખરીદી ક્યાંથી કરવી તે વિશે વાત કરીએ તો સરકાર દ્વારા માન્ય કરેલ કંપની અને માન્ય મોડલ ની માન્ય ડીલર પાસેથી ખરીદી કરવાની રહેશે માન્ય કરેલ કંપની અને મોડલ ની વિગત આ ખેડૂત પોર્ટલ પર ઇનપુટ માંથી મેળવી શકો છો કોન્ટેક્ટ સહિતની માહિતી મેળવી શકો છો અને એમનો કોન્ટેક કરી શકો છો તથા એમની પાસેથી સબસીડી પાત્ર સાધન સહાય ની ખરીદી કરી શકો છો ખરીદી કર્યા બાદ ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ અને કોને જમા કરાવવા દર્શક મિત્રો આપ સૌને સાઠ દિવસની મુદત આપવામાં આવેલ હોય તે મુદત અંદર આ મુજબ

દર્શક મિત્રો આપને જ્યાં જણાવવામાં આવે ત્યાં આપના સાધન લઈ જાય તેને વેરીફિકેશન કરાવવાનું રહેશે ખેતીવાડી અધિકારીઓ દ્વારા તમારા સાધન ની ખરાઈ થઈ ગયા બાદ થોડા દિવસ અંદર આપના સાધન સહાય ની મળવાપાત્ર સબસીડી ની રકમ આપના બેંક ખાતા માં ડીબીટી મારફત જમા કરી દેવામાં આવશે દર્શક મિત્રો આવા જ ખુબ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ દર્શક મિત્રો વિડીયો ને લાઇક કરજો અને તમારા મિત્રો ને વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં એટલે કે મોકલવાનું ભૂલશો નહીં અને જો આ વિડીયો બાબતે દર્શક મિત્રો તમને કોઈ મૂંઝવણ કે કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં આપ સૌ દર્શક મિત્રો અમને જણાવી શકો છો અને આપ સૌના પ્રશ્ન પ્રશ્નોના જવાબ સંતોષકારક રીતે આપીશું ધન્યવાદ